ડાયરાને કેમ છો બધાય? મજામાં મજામાં છો? જય માં મોગલ, જય માં ખોડલ. જો આપણે હવાર હવારમાં તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે માનતામાં. ક્યાં જઈશું હું તમને આગળ બતાવીશ, ક્યાં ઠેકાણે જઈશું ઈ. અમારે આયુષભાઈ પણ તૈયાર થઈ ગયા છે. જો અત્યારમાં પાણા ઉડાડે, વાગી જાહે તો ભાઈ એમ ન કરાય બટા. હવે અત્યારે સવાર સવારમાં નજારો જ કંઈક અલગ છે હાવ નેક્સ્ટ લેવલનો. તો આ છે આપણી બાજરી, એ તો તમને બતાવી જ છે. તો આવી રીતે છે ભાઈ બાજરી બધી. આ ઘરે ભાઈ ઝટકા ચાલુ હોય છે તો અડી જાય. અત્યારમાં અશ્વિન કાકા નક્કી ન હોય. અમારા આયુષભાઈ એમ ન કરાય બેટા. આ બાજરી છે અમારે. તૈયાર થઈ ગયા. હાલો હવે હું વાર છે અમારે ભવ્યભાઈ. જો.
ભાગ લેવા જાવ તારે? હે?
બધા તૈયાર થઈ ગયા છે. જુઓ. હા. આ કાળી.
મોઢામાં આંગળા નો નખાય.
તૈયાર થા ની?
આ તાર તો થઈ ગયું માથું વળવાનું છે.
આવી ગયા છે. આ બધી અહીંથી આમ જો આ બધા છોકરા ખડકાઈ ગયા. જો. આ અમારી ઈચ્છુબેન. હા, દર્શન કરવા. બધા ખડકાઈ ગયા.
પેલા બોલાવવાનું.
હવે બધા બેસી ગયા છે હવે. છોકરાને બધાય ઉઠણ આગળ બેસી ગયો.
હાઈટ પ્રમાણે આવી ગયો.
આવ્યો પવન, આવ્યો તમારે? તો ભાઈ માંડળ પહોંચી ગયા છે.
ઉદઘાટન છે ને 12 તારીખે.
આવી રીતે જાય. એટલો પાટો આવી ગયો.
ઘેર તો હું પાડી દે કે.
હા.
છોકરા.
કરતા મોટા વધારે, છોકરા વધારે.
નેશનલ હાઈવે નંબર 8 જાય છે. જો આ બધા બે આવી રીતે જાય છે ભાઈ, બગડાટી બોલાવે. હાલો ભાઈ, ના જઈને તમને બતાવી શું છે બધું. ના જઈને મળીશું હવે. ભાઈ પેટ્રોલ પંપે આવી ગયા ને ગેસ પુરાવી લીધો છે. જો આ અમારે ઈકા વાળા છે. તો આ ઈકો બંધાવેલો છે આપણે. એ હરકા બંધ. હા ભાઈ, બોલેરો છે. બે જાઓ. જો બધા બે ગયા. બાટલો પાડી દીધો.
હમણાં નહીં કોઈ
અમારા હેલી આવે. તો બગડાટી પહેલા આવે. લે લે લે, અહીંથી થોડો ખુલ્લી છે.
ગામમાં છે, હા, શરીફળ લેવાના છે ખાલી.
એ મગનનું લેવાનું.
હાલો બે હવા મળો ફટાફટ, કાંઈ કા ફૂકવાનું છે હવે. દરો બુઠળ.
હાલો ઉના.
હાલો ભાઈ, હું ના બધાય હવે. હાલો હવે જઈએ તો દેખાડી ના પૂગીને શું છે બધું. ટોલ નાકો આવી ગયો છે ભાઈ. ટોલ નાકો વટી ગયા ભાઈ કાંઈ કા, કારણ કે એવું ન હોય. ઉનામાં પોગી ગયા ભાઈ આપણે. ઉનામાં એન્ટ્રી થઈ ગઈ ભાઈ અમારી. ઉના પોગી ગયા આપણે. મસ્ત એન્ટ્રી થઈ ગઈ ઉનામાં. હવે જઈએ છીએ આપણે. ક્યાં આવ્યા એ તમને થંબનેલ જોઈને ખબર પડી જાય. આ ભાઈ ઉનાની માર્કેટ. તો ઉનાની માર્કેટ આવી રીતે છે ભાઈ. આ બધું ઉનામાં તો ઉના પતી ગયા. આવી રીતે ભગવા રંગ બધા દેલવાડા રોડ ઉના સર્કલ આવી ગયો છે આવી રીતે.
બહુ ગરમી થઈ મમ્મી. એ ભવ્ય, ભવ્ય
ભાવ્યા ભાવ્યા પલ્લી ગયો.
ગરમી છે.
હવે હાકડી હેરીમાં નીકળ્યા હવે. જો અમારે બધા ઉતરી ઉતરીને આવવા મીડ્યા હવે.
અમને લેજો.
જો આ અમારે બુઠ્ઠડ આવી ગયો છે.
સોટા વાળા.
બાચ લ્યો બા છે. આ નો તૂટ્યું લે.
હા, દીકુ, હા.
અમારે ધજા છોડે છે. એ છોકરા ઉભા રે. જો
કાકા
આ નિકાસે અહીંયા પકડી લે એટલે ઉઈ આવશે. આમ આમ ઉખેડ આમ તો હેઠી નો પડી જાય. બોલો ખેતરપા દાદાની, ખોડિયાર માની. એન્ડો હવે અમારે બધા ભાગવા મીડ્યા હવે.
બોલો ભૂતડા દાદાની, બોલો હુરધન દાદાની, બોલો સીતાધર્માની,
વાહ, બધા હાલ્યા આવે છે હવે. ભાઈ બગીચો બધું ખોડિયાર માનું મંદિર છે. જય કાળ ભૈરવ દાદા. આવી રીતે છે ભાઈ. હામે હામે આવી રીતે ભાઈ જવાનું છે. આ છોકરા પેલા જાય છે. એ એક એક હો કાંઈ કા નીકળજો પછી. તો આવી રીતે છે ભાઈ ભોંયરામાં જવાનું. ખોડિયાર માતાજીનું મંદિર છે. અહીં આવી, અહીં આવો ભાઈ. ઈછો બાપ દીકરીને બેને ટંકોરો વગાડતા નહીં આવડતો. તો આને ટંકોરો વગાડતા. ઓય કવડી જાય. આવી રીતે ભાઈ જવાનું છે.
એક જ.
તો આવી રીતે છે ભાઈ ખોડિયાર માતાજીનું મંદિર છે આમાં બધું. તો આવી રીતે છે, કારણ કે આ બધું મંદિર છે ભાઈ, એટલે અમારે દર્શન કરવા આવી ગયા છે. ટ્યુબલાઇટ આમી પડે છે.
એટલે બે લગાઈ કરતા.
લાગવાનું છે.
ઘડીક તો ખબર નથી નીકળવા દો.
બહારથી આવવાનું છે. જો આવી રીતે બે એવી રીતે છે. પણ આપણે દર્શન કરી લઈ માતાજીના, પછી બહાર નીકળી, બીજાનો વારો આવવા દઈ. આવી રીતે જવાનું ભાઈ ભૈરાની અંદર. હાલો પણ આપણે જઈએ હવે.
ઊભા વાહ ફરી જાવ. ઊભી રહે પણ હમણાં બાકી છે.
વાલવન ભાઈ બહુ આકડાય છે કે ઉભાઈ નો કે.
બાકી છે.
હા, આવી રીતે ભોંયરું છે ભાઈ, અંદર જવાનું.
હાલો બે ઉપર ખાલી બગડ્યું.
અમારે વધારે નાખ્યું કલ્પેશ ને બધાએ.
લઈ લે આમાં લઈ લે.
અમારે આવ્યા છે વધારવા.
બોલ હાલો.
એ બૂટ પહેરીને પાસે ન અવાય. હાલ મળી હાલ એમ તો કેતી જા.
ઓ ભાઈ ખબર પણ મને ગમે ત્યારે ઊભું જ ના આવ્યો.
બાકી છે તો ઊભું હોય તો સારું.
તો ઊભું ફાટ્યું છે ભાઈ, મસ્ત નાળિયેર.
ઊભા ને દિયે તું.
એ પણ દર્શન કરી આવીએ, તમને બતાવીએ કેવું છે બધું એમાં. કારણ કે થોડોક તડકો થઈ ગયો એટલે વધારે થોડોક કેવરાવે. આવી રીતે છે, આવી રીતે છે ભાઈ બધું. આવી રીતે જવાનું છે આમાં. આપણે બધી દર્શન કરવા અહીંયા પણ દર્શન કરી લઈ. મસ્ત છે બાકી આમાં બધો નજારો એક નંબર.
આ તો ખાલી એના પેલા પૂરતી બનાવ્યું છે અહીંયા તો.
આ છે બગીચો બધો એમનો, મસ્ત બગીચો છે. જો અહીંયા હતું બધું મોટું, બધા મોટા આંબા ને એવું હતું, બધું પડી ગયું છે ને અત્યારે તો બધું નાનું નાનું ને આ નવું બધું બનાવી નાખેલું છે. આ બધું આપણે કોઈ દી ન થાય, પણ આ બધા આવ્યા એ કહેતા હોય, એ બધા કહે છે કે અહીંયા આવી રીતે હોય.
એ તારા ફોનમાં રીલ બને અહીંયા ખબર છે પણ
આ તો અમારે તની બેન ને બે રખડે છે.
નાળિયેર ખાવા.
આ માતાજીનું મંદિર છે ભાઈ, આવી રીતે મસ્ત. બાકી તો લીમડો અને પીપળ બે છે ભેગું. આ બધા બેઠા છે આવી રીતે. આ રીતે બધું છે આમાં, આવી રીતે આમનામ છે બધા. અહીં ત્યાં ઓલા પણ અંદર જવાય છે.
ગાડી દેખાય નહીં તો આપણે ક્યાં ગયા?
બધા ઊભા છે,
આવેલા. પછી પાછું
અહીંથી અંદર જવાય. હાલ કે બોલ હવે આમાં હું બોલી તું હાલ.
અમે જો અહીં ઉના આવ્યા કઈ દઈશું. અમે ઉના આવ્યા ક્યાં દર્શન કરવા ક્યાં અહીંયા ક્યાં અહીં હોય જો આ પ્રસાદી લે જો.
કે નહીં બોલ. હા,
માતાજી રોવન નો કે.
અમે ઓલા આવ્યા દર્શન કરવા.
જો આવી રીતે મસ્ત છે ભાઈ મંદિર. આ ભાઈની અમારે માનતા હતી એ ઉતારી છે.
ક્યાં બધે બબે તમે લાગવા માંડો.
તો આવી રીતે પોયરામાં જવાનું, સાઈડ ચડી જા. બસ તો ભાઈ અહીંયા આપણો બ્લોગ તો લાંબો થઈ જાય એટલે એન્ડ આપી દઈશું. આપણે મળશું હવે ક્યાં જવાનું છે હું તમને બતાવી, લોકેશન બધું કે આપીશ, કેવું છે કેવું નહીં એ બધું બતાવીશ. તો અહીંયા આપણે અહીં સુધી તે, કારણ કે હવે અહીંયા માતાજીના સાનિધ્યમાં વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. અને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત કરી નાખજો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.